Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ છોને મારા જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવીશું એકદમ છૂટી અને સ્વાદમાં સરસ એવી ગુજરાતી દાળ ઢોકળી. આ દાળ ઢોકળી અમારા ઘરમાં બધાને ખૂબ પસંદ છે. અમે દસ દિવસે કે પંદર દિવસે અમે અવારનવાર બનાવીને ખાઈએ છીએ. તમને જો મારી રેસીપીના વિડીયો સારા લાગતા હોય અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ગુજરાતી દાળ ઢોકળી બનાવવા માટે મેં અહીંયા કુકરમાં એક લીટર જેટલું પાણી ઉમેર્યું છે. પાણીને આપણે ગરમ થવા દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે દાળને વોશ કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલી તુવેરની મોયા વગરની દાળ લીધી છે. તમે મોયેલી પણ લઈ શકો છો. તેને આપણે ત્રણથી ચાર પાણીએ સરસ રીતે વોશ કરી લઈશું. સફેદ પાવડર કે રસકણ હોય તે સરસ રીતે ધોવાય છે. તો જો અહીંયા આપણી દાળ ધોવાઈ ગઈ છે. હવે આપણે એક કપ ગરમ પાણી ઉમેરી અને તેને પાંચથી સાત મિનિટ સુધી પલાળવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકીને. તો અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે દાળને પલાળી હતી તે આપણે કુકરમાં એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી મેથી એડ કરી દઈશું અને ત્યારબાદ એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું, જેથી ઉભરો ન આવે. આપણે સરસ રીતે હલાવી લઈશું. તમે જો ટમેટું તમારે નાખવાનું હોય તો તમે અત્યારે બાફામાં જ નાખી શકો છો. મેં આમાં ટમેટાનો યુઝ નથી કર્યો. હવે આપણે ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ સુધી બાફી લઈશું. તો દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં એક કપ જેટલો રોટલીનો ઝીણો લોટ લીધો છે અને અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો તેના માટે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી છે ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હિંગ, એક ચમચી અજમો લઈ લઈશું. આપણે તેને હાથેથી મસળીને એડ કરીશું, તેનાથી એકદમ ટેસ્ટ સરસ આવે છે. અને ત્યારબાદ એક ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું, એક નાનો ચમચો તેલ એડ કરી દઈશું અને પાંચ ચમચી હળદર એડ કરી અને મિક્સ કરી દઈશું અને આપણે તેનો સરસ રીતે લોટ બાંધી લઈશું. લોટમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે લોટ બાંધતા જઈશું. લોટ આપણે જેવો રોટલીનો રાખીએ છીએ તેવો જ લોટ આપણે બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં અડધો કપ પાણીની જરૂર પડી છે. ત્યારબાદ આપણે એક ચમચી ઉપર તેલ એડ કરી દઈશું અને આપણે સરસ રીતે મસળી લઈશું. અને હવે આપણે તેને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. તો અહીંયા આપણી દાળ પણ બફાઈ ગઈ છે. જો આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું, એકદમ સરસ રીતે દાળ દાણો બધો જ ગળી ગયો છે અને એક રાગી દાળ થઈ ગઈ છે. હવે આપણે તેને બ્લેન્ડર મારી અને દાળને ઝેરી લઈશું. જો આપણું બ્લેન્ડર પણ સરસ રીતે આપણે મારી દીધું છે. તમે ઝેણી પણ લઈ શકો છો. અને આપણે દાળને મીડિયમ રાખવા માટે એક કપ પાણીનો યુઝ કર્યો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે.
ગળપણમાં મેં અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે. ગોળથી દાળમાં એકદમ સરસ મીઠાશ આવે છે અને થોડાક મીઠા લીમડાના પાન લઈ લઈશું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અહીંયા મેં સિંગદાણા કલાક પલાળવા રાખ્યા હતા તે તેમાં હું એડ કરી દઈશ. પહેલાં આપણે હળદર એડ કરી હતી એટલે આપણે તે પ્રમાણે જોઈને હળદર એડ કરીશું. તો તેના માટે મેં એક ચમચી જેટલી હળદર એડ કરી છે. જુઓ, આપણે દાળની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખીશું. બહુ આપણે ઘાટી નથી રાખવાની, કેમ કે આપણે દાળ હજી ઢોકળી સાથે ઉકળશે એટલે વધારે ઘાટી રાખીશું તો એકદમ જાડી દાળ થઈ જશે. તો હવે આપણે ઢોકળી માટે રોટલી તૈયાર કરી લઈશું. રોટલી આપણે મીડિયમ સાઇઝની જ વણવાની છે, બહુ જાડી નથી રાખવાની અને બહુ પતલી પણ નથી રાખવાની. અટામણ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે વેણું ફેરવતા જઈશું અને રોટલી વણતા જઈશું. તો જોઈએ, આપણી રોટલી વણાઈ ગઈ છે. આપણે આ રીતે રાખવાની છે. બીજા કટર લીધું છે, તમે સાકુએથી પણ કટ કરી શકો છો અને આપણે ત્રિકોણ રહે એ રીતે કટ કરી લઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો, આપણે કટ લગાવી દીધા છે ઢોકળીમાં. હવે ગેસની ધીમી આંચ ઉપર દાળ ઉકળતી જશે અને આપણે એક એક ઢોકળી વણી અને એક એક ઢોકળી એડ કરતા જઈશું. આવી રીતે બધી ઢોકળી એડ કરી દઈશું અને આપણે વચમાં વચમાં ચમચો તો ફેરવતા જ રહીશું, તો જ આપણી ઢોકળી છોડશે નહીં અને ઢોકળી લોંદા જેવી નહીં થાય. અને ત્યારબાદ આપણે લીંબુનો રસ છે, થોડી દાળ ઉકળી જાય ત્યાર પછી જ એડ કરવાનો છે, તો જ તેનો સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણી દાળ ઢોકળી સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. વઘારમાં મેં અહીંયા નાનો ચમચો તેલ એડ કર્યું છે અને આ છે જીરું અને રાઈ. જીરું અને રાઈ આપણે અડધી અડધી ચમચી એડ કરવાની છે. અને આખા મસાલામાં લાલ મરચાં, તમાલપત્ર, લવિંગ અને તજના ટુકડા લીધા છે અને મીઠા લીમડાના પાન લીધા છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયા બાદ અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી રાઈ એડ કરી દઈશું. તેને આપણે થોડી વાર તતડવા દઈશું અને ત્યારબાદ આખા મસાલા અને મીઠો લીમડો અને મરચાં એડ કરી દઈશું અને ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. સરસ રીતે વઘાર થઈ ગયા બાદ આપણે તેમાં છેલ્લે લાલ મરચું એડ કરી દઈશું અને આપણે દાળમાં વઘારી નાખીએ. આપણે વઘાર એડ કર્યા બાદ આપણે તરત ઢાંકણ ઢાંકી દઈશું અને એક મિનિટ સુધી ઢાંકણને રહેવા દઈશું અને ત્યારબાદ આપણે ઢાંકણ ખોલીશું. તો જુઓ, અહીંયા આપણો સરસ દાળમાં સુગંધ બેસી ગઈ છે, વઘાર પણ સરસ આપણો આવ્યો છે. હવે આપણે તેને એક સરખું મિક્સ કરી દઈશું અને ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. તો તમને લાગ્યું હશે કે આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, પણ નહીં, આને હજી સુધી આપણે એક વિસલ થાય ત્યાં સુધી તેને કૂક થવા માટે રાખવાની છે. એક વિસલ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું એટલે અંદરથી ઢોકળી છે તે કાચી ન રહે અને આપણે પચવામાં એકદમ ઇઝીલી રહે. તો અહીંયા હવે આપણી પરફેક્ટલી દાળ ઢોકળી થઈ ગઈ છે તૈયાર. આ રેસીપી તમને આવી રીતે કોઈએ નહીં બતાવી હોય. તો જુઓ, બની છે ને મસ્ત મજાની એકદમ ઇઝીલી આપણે તરત બનાવીને તૈયાર કરી શકીએ એવી દાળ ઢોકળી. કંઈ શાક બનાવવાનું ન સૂઝે તો ફટાફટ આપણે દાળ ઢોકળી અને ભાત બનાવીને તૈયાર કરી નાખીએ. તો આ રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, કે એ બની છે તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને નવી રેસીપી શીખવા માટે Jay ma Annapurna કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો.
તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you. જય દ્વારકાધીશ.